સરકારના નોટબંધીના નિર્ણયને પગલે દેશભરમાં સામાન્ય લોકો અને વેપારીઓ પારાવાર મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે, ત્યારે જિલ્લા મહિલા કોંગ્રેસના પ્રમુખ ઉષાબેન કુસકિયાની આગેવાની હેઠળ જિલ્લાભરમાંથી કોંગી કાર્યકરો વેરાવળ એસટી બસ સ્ટેન્ડ ખાતે એકઠા થયા હતા અને એસટી બસ રોકીને ચક્કાજામ કર્યો હતો. અંદાજે 10 મિનિટમાં ચક્કાજામ બાદ પોલીસે જિલ્લા કોંગ્રેસ પ્રમુખ સહિત અંદાજે 200થી વધુ કાર્યકરોની અટકાયત કરી હતી અને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. અહેવાલ ભરતસિંહ જાદવ, સોમનાથ.
આજે ઓલ ઇન્ડિયા કોંગ્રેસ પાર્ટી અને ગુજરાત પ્રદેશ કોંગ્રેસ પાર્ટી 4 દિવસનો સળંગ પ્રોગ્રામ આપવામાં આવ્યો છે અને એ પ્રોગ્રામ જે 500 ને 1000ની નોટો આ ભારતીય જનતા પાર્ટીની સરકારને, આ દેશના વડાપ્રધાને અણધાર્યો નિર્ણય લઈને જે બંધ કરી દીધી છે, એને કારણે આમ પ્રજાની અંદર જે મુશ્કેલીઓ ઊભી થઈ છે, આમ પ્રજા જે હેરાન થાય છે, મજૂરથી લઈ અને વેપારી સુધી. અને ઘણા દિવસથી તમે જોઈ રહ્યા છો કે બેંકોની અંદર પણ લાઈનો આટલી મોટી લાગેલી છે, છતાં પણ એનો ઉકેલ આવતો નથી. એટલે પ્રજાનો પણ એક આમાં આક્રોશ છે અને પ્રજાના પ્રશ્નને વાચા આપવા માટે સમગ્ર ભારત દેશની અંદર કોંગ્રેસ પાર્ટીએ અને ગુજરાત કોંગ્રેસ પ્રદેશ કોંગ્રેસે 4 દિવસના સળંગ પ્રોગ્રામ આપ્યા છે. એ પ્રોગ્રામના ભાગરૂપે આજે એસટી રોકો આંદોલન અને રેલ રોકો આંદોલન એ પ્રોગ્રામ અમે આજે આપ્યો છે. અને પોલીસે એસટી રોકવા રોક્યા પછી પોલીસે અમારી જે ધરપકડ કરવાની આવે ધરપકડ કરી છે અને અત્યારે અમને પોલીસ સ્ટેશન લઈ આવ્યા છે.